નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, STUDYPANEL પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ બે આનંદદાયી ગણિત નું પ્રકરણ પાંચ લીટીઓ સાથે રમત વિશે જોઈશું. તમે ચિત્રમાં જોઈ શકો છો કે અહીંયા રમત ગમતના શિક્ષક જે છે તે બધા વિદ્યાર્થીઓ પાસે અલગ અલગ આસન કરાવી રહ્યા છે અને આ આસન આમાં તમે જોઈ શકો છો અમુક આસનનો ઉપયોગ આપણે સૂર્ય નમસ્કાર માટે પણ કરતા હોઈએ છીએ. તો ચાલો આજે આપણે જોઈએ લીટીઓ સાથે રમત. ચાલો કરીએ. ક એવા આસન પર વર્તુળ બનાવો જેમાં ઊભી રેખા અથવા લીટી દેખાતી હોય. ચલો આમાં જોઈ લો. હવે જો આમાં આ આસનમાં કઈ રેખા દેખાય છે? તો કે આ તો વળેલી રેખા છે, જેને વક્ર રેખા કહેવાય છે, વાંકી રેખા છે. આ પણ વાંકી છે. જો આ સીધી રેખા છે, આ પણ સીધી રેખા છે. તો આપણે આ બંને ઉપર શું કરીશું? વર્તુળ બનાવીશું. તમે જોઈ શકો છો આ સીધી રેખા અને આ સીધી રેખા, અથવા તો આને ઊભી રેખા પણ કહેવાય છે. આને આપણે કહીશું ઊભી રેખા. રેખા એટલે લીટી. ચાલો હવે આગળ જોઈએ. ખ એવા આસન પર ખરા ખરાની નિશાની બનાવો જેમાં ઊભી અને ત્રાંસી રેખા દેખાતી હોય. હવે જોઈએ ત્રાંસી અને ઊભી ક્યાં દેખાય છે. તો જોવા આમ જોવા જઈએ તો ઊભી પણ છે અને ત્રાંસી રેખા પણ છે. અને બીજું આ જુઓ તમે, આ પણ ત્રાંસી રેખા છે. તો આપણે આ બંને ઉપર કેવાની નિશાની કરીશું? ખરાની નિશાની કરીશું. ચાલો હવે જોઈએ ગ એવા આસન પર ચોકડી બનાવો જેમાં વક્ર રેખા દેખાતી હોય. હવે વક્ર રેખા એટલે કેવી રેખા? જો આ રેખા રહે ને એને વક્ર રેખા કહેવાશે. અર્થાત જે રેખા વળેલી હોય તેને આપણે વક્ર રેખા કહીશું. અહીંયા જુઓ, આ એક, આ બે, અને અહીંયા જુઓ હજી આપણે એક અહીંયા ચોકડી પણ બનાવવાની છે, તો બનાવી દઈએ, કેમ કે આ પણ શું છે? એક વક્ર રેખા જ છે. જો આ છે ને એ વક્ર રેખા છે. જો આ આખી રેખા વક્ર રેખા બને છે, તો અહીંયા પણ ચોકડી બનાવવાની રહી ગઈ છે, તો આપણે બનાવી દઈશું. ચાલો હવે આગળ જોઈએ. ખ એવા આસન પર સ્ટાર બનાવો જેમાં આડી રેખા દેખાતી હોય. હવે આડી રેખા એટલે જો આને આડી રેખા કહેવાશે. આ બંને જે આસન છે તેમાં કેવી રેખા છે? આડી રેખા છે. હકીકતમાં સૂતેલી રેખા પણ કહેવાય. મતલબ આપણે સૂઈએ ત્યારે આવી રીતે સૂતા હોઈએ છીએ, તો સૂતેલી રેખા અથવા આડી રેખા આને કહેવાય છે. આપણે આના અને આના ઉપર સ્ટાર બનાવીશું. ચાલો હવે આગળ જોઈએ. ચ આમાંના કેટલાક આસન કરી જુઓ. આ આસન કરતી વખતે તમે જે રેખા જુઓ છો તેની ચર્ચા કરો. હવે જુઓ, ઘણા બધા આસનો જે છે તે તમે જોતા હશો. તમારે હવે આ બધા આસનો જે છે તે જાતે કરવાના છે અને તેમાં તમે કઈ કઈ રેખાઓનું નિર્માણ કરો છો તેના વિશે ચર્ચા કરવાની છે. તો આ તમારે તમારી જાતે કરવાનું રહેશે.
ચાલો હવે આગળ જોઈએ. સીધું શું છે? તમારા હાથમાં એક દોરાનો ટુકડો પકડો. જુઓ, આ એક દોરાનો ટુકડો હાથમાં પકડી લીધો છે. હવે શું તે સીધો છે? શું આ સીધો છે? હા, આ કેવો છે? સીધી રેખામાં છે ને, તો સીધો છે. હવે તમારા બંને હાથને નજીક લાવો. જો આ બંને હાથને નજીક લાવ્યા આપણે, તો આપણે શું આ રેખા જે બની છે તે વક્ર રેખા બની. કેવી રેખા બની? વક્ર રેખા. તો દોરો સીધો રહ્યો નહીં. તો હવે આપણે શું કહીશું? શું હવે દોરો સીધો છે? ના, દોરો સીધો નથી હવે. બરાબર છે. તો આને આપણે કહીશું વક્ર રેખા કહી શકાય. ચાલો હવે આગળ જોઈએ. હવે દોરો સીધો, આડો અથવા ત્રાંસો છે. તો આ દોરો કેવો કહેવાય? તો કે આ દોરો ત્રાંસો છે. કેવો છે? ત્રાંસો છે. બે પ્રકારના દોરાને આપણે ત્રાંસા કહીશું. એક તો આમ હશે તો ત્રાંસો કહીશું અને બીજો આમ હશે તો પણ તેને કેવો કહેવાશે? ત્રાંસો કહેવાશે. તો હવે આપણે અહીંયા લખીશું કે હા, આ દોરો કેવો છે? ત્રાંસો છે. અને આ દોરો આ દોરો સીધો છે, આડો છે કે ત્રાંસો છે? તો આ દોરો જોવા જઈએ આપણે તો આડો દોરો કોને કહેવાય? તો આ દોરો હોય એને આડો દોરો કહેવાય. બરાબર છે. અહીંયા ત્રાંસો દોરો, તો આ દોરો કેવો કહેવાશે? આને સીધો દોરો કહેવાય છે. ચાલો હવે આગળ જોઈએ. ચાલો કરીએ. નીચે આપેલા ચિત્રમાં ટપકા જોડીને ઊભી, આડી, ત્રાંસી અને વક્ર રેખા બનાવો. જો અહીંયા તમે જોઈ શકો છો આ બધા ટપકા આપેલા છે. હવે આ ટપકાઓને આપણે શું કરવાના છે? જોડવાના છે. અને આ ટપકાઓને જોડીને આપણે ઊભી, આડી, ત્રાંસી, વક્ર રેખા બનાવવાની છે. તો ચાલો બનાવીએ. હવે જો આ રેખા જે થશે તે ઊભી રેખા થશે. તો ઊભી રેખા અને આડી રેખામાં ઘણા બાળકોને શું કે ભાઈ કન્ફ્યુઝન હોય છે કે એમાં શું ફેર પડે? તો કે ઊભી રેખા તમે જ્યારે ઊભા હોય છો ત્યારે આપણે એમ માનીને ચાલવાનું કે તે ઊભી રેખા છે. જ્યારે આપણે સૂતા હોઈએ છીએ, આડા પડેલા હોઈએ છીએ, ત્યારે એમ માનીને ચાલવાનું કે જે રેખા બને છે તે આડી રેખા બને છે. તો હવે અહીંયા ઊભી રેખા બનાવીશું. ચલો આવી રીતે તમે ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને આવી રીતે બનાવી શકો છો ઊભી રેખા. હવે અહીંયા પણ ઊભી રેખા બનશે એટલે હિંચકો પૂર્ણ થશે. અહીંયા તમે જોઈ શકો છો આ આ રેખા જે બનશે તે વક્ર રેખા કહેવાશે, કેમ કે આ વળાંકવાળી રેખા છે. તો શું કહીશું આને? વક્ર રેખા કહીશું. હવે અહીંયા જે બનશે તે આડી રેખા બનશે. અહીંયા ફરીથી વક્ર રેખા બનશે અને અહીંયા ત્રાંસી રેખા બનશે. જુઓ આ વક્ર રેખા બની ગઈ, અહીંયા આ બનશે ત્રાંસી રેખા. જુઓ ત્રાંસી રેખા, આડી રેખા અને ઊભી રેખા. આ રેખા બનાવતી વખતે આપણે ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો છે. જ્યારે વક્ર રેખા આપણે બનાવીએ ત્યારે ફૂટપટ્ટીનો ઉપયોગ થાય નહીં, આપણે ધીરે ધીરે પેન્સિલથી તેને કરવી પડશે.
હવે જુઓ, આ થઈ ગયું. ચાલો હવે આગળ જોઈએ. ચાલો ટપકા સાથે રમીએ. ક સીધી રેખા, ઊભી, આડી અને ત્રાસી. જો સીધી રેખાની અંદર છે ને ત્રણ પ્રકારની રેખા આવે. કઈ રીતે ત્રણ પ્રકારની રેખા આવે? તો કે તમે જોશો તો આ રેખા ઊભી છે પણ આને સીધી કહી શકાય? હા કહી શકાય. આ રેખા આડી છે, આને સીધી કહી શકાય? હા કહી શકાય. આ રેખા ત્રાસી છે, આને સીધી કહી શકાય? હા કહી શકાય. ખાલી વક્ર રેખા જ હોય છે જે સીધી હોતી નથી. તો આપણે આ ત્રણેય રેખાનો ઉપયોગ કરીને નવી આકૃતિ બનાવવાની છે. તમને અહીંયા દેખાશે કે આ એક પ્રાણી જેવું ચિત્ર અહીંયા બનાવ્યું છે. ઘણા બાળકો આને કૂતરો પણ કહી શકે છે, ઘણા બાળકો આને કંઈ અન્ય પણ નામ આપી શકે છે, પણ કોઈ પ્રાણી છે. હવે આપણે જોઈએ આવી રીતે તમે કેટલી કેટલી રેખાઓ બનાવી શકો, કેવા કેવા મતલબ આકૃતિ બનાવી શકીએ છીએ. ચાલો જોઈએ. જો સૌ પ્રથમ આપણે આવી આકૃતિ બનાવીશું, જેમાં આપણે એક તોરણ જેવું બનાવ્યું છે. તમે જોઈ શકો છો આ તોરણની અંદર આડી રેખા, ઊભી રેખા અને ત્રાસી રેખાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જોઈએ હવે આપણે શું બનાવીએ છીએ. અહીંયા એક કૂતરા જેવું નાનું પ્રાણી બનાવીશું. આ તેની પૂંછડી છે, બરાબર છે. આમાં ક્યાંય ત્રાસી રેખા જોવા જઈએ તો આ એક ત્રાસી રેખા છે, આ ઊભી રેખા છે અને આ આડી રેખા છે. આવી રીતે આપણે બધી સીધી રેખાઓનો ઉપયોગ કરીને બનાવેલ છે. હવે આપણે આગળ જોઈએ. ચાલો હવે જો અહીંયા આપણે એક ઝાડ બનાવીશું. ચલો જો આ ત્રિકોણ બનાવ્યો, એનાથી થોડું મોટું ત્રિકોણ બનાવ્યો, એનાથી થોડો મોટો ત્રિકોણ બનાવ્યો, એનાથી થોડો મોટો ત્રિકોણ બનાવ્યો અને વચ્ચે એક સીધી રેખા જેને કહેવાય છે ઊભી રેખા આપણે ગોઠવી દીધી છે. આ બધી ત્રાસી રેખાઓ છે, તમે જોઈ શકો છો. આ છે, આ બધી ત્રાસી રેખાઓ છે. આ નીચેની જે રેખાઓ છે બધી, એ બધી કેવી આડી રેખાઓ. તો આવી રીતે આપણે બનાવી શકીએ. હવે આગળ જોઈએ. ચાલો હવે આપણે એક રોબોટ જેવું બનાવીશું. તો તમે ધીરે ધીરે આવી રીતે આ ચિત્ર બનાવી શકો છો. આ રોબોટના પગ છે, આ રોબોટના હાથ છે, આ તેની વચ્ચે જે ડાયલર આવે તે ડાયલર છે, આ તેનું માથું છે, આ તેનું ગળું છે. આવી રીતે બનાવી શકાય છે. હવે જોઈએ અહીંયા શું બનાવીએ છીએ આપણે. જો આપણે એક ઘર બનાવ્યું છે, કેવું સરસ ઘર બને છે તમે જોજો. આ બારી છે, આ દરવાજો છે. હવે આપણે તેની છત બનાવીશું, નળિયા બનાવીશું ધીરે ધીરે. આવી રીતે સરસ મજાનું ઘર બનાવી શકાય છે. ચાલો હવે આગળ જોઈએ આપણે. તમે જોઈ શકો છો અહીંયા એક સમઘન આપેલ, આ સમઘન નથી, આ લંબઘન છે. અહીંયા એક લંબઘન આપેલ છે. આ લંબઘનમાં પણ આવી રીતે અલગ અલગ રેખાઓનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલ છે. આમાં જોવા જઈએ તો જો આ ત્રાંસી રેખા છે, આ ઊભી રેખા છે અને આ આડી રેખા છે. આવી રીતે અલગ અલગ પ્રકારની રેખાઓનો ઉપયોગ કરીને બનાવેલું છે. ચાલો જોઈએ હવે આપણે એક લંબચોરસ બનાવ્યું.
પછી ફરીથી બીજું લંબચોરસ બનાવ્યું. હવે આપણે અહીંયાથી અહીંયા, મતલબ આ મીંડાથી આ મીંડા સુધી આપણે શું કરી દઈશું? જોડી દઈશું. આ મીંડાથી આ મીંડાને જોડી દઈશું અને આપણે અહીંયા બનાવી દઈશું એક મોટું લંબઘન બનાવીશું. ચાલો હવે આગળ જોઈએ. એક અલગ જ રંગોળી જેવી ડિઝાઇન બનાવીએ. જો પહેલા આપણે એક ચોરસ બનાવ્યું, પછી બીજું ચોરસ બનાવ્યું, પછી ત્રીજું ચોરસ બનાવ્યું. હવે આપણે એમાંથી બનાવીશું, જોઈએ એક મોટું લંબચોરસ બનાવેલું છે. પછી બે બાજુ ત્રિકોણ મૂકીને આપણે એક સરસ મજાની રંગોળી જેવી ડિઝાઇન બનાવી છે. ઘરમાં આવા તોરણ પણ હોતા હોય છે દિવાલ દિવાલ પર લટકાવવા માટેના, તો તોરણ પણ તમે કહી શકો. ચાલો હવે જોઈએ આપણે આવી રીતે પણ આપણે આકૃતિ બનાવી શકીએ છીએ. આવી રીતે પણ આપણે આકૃતિ બનાવી શકીએ અને ટેબલ કહી શકાય છે. હવે આગળ જોઈએ આપણે, જુઓ સરસ મજાની આકૃતિ અલગ અલગ પ્રકારની રેખાઓનો ઉપયોગ કરીને આપણે બનાવી શકીએ છીએ. જુઓ આ પણ એક રંગોળી જેવી જ ડિઝાઇન છે. તમને ખબર હોય તો દિવાળીના સમયે આપણે ટપકાવાળી રંગોળીઓ કરતા હોઈએ છીએ. તે રંગોળીમાં પણ આપણે આવી રીતે જ અલગ અલગ ટપકાઓને જોડીને, અલગ અલગ રેખાઓથી જોડીને આપણે શું કરતા હોઈએ છીએ? રંગોળીને પૂરી કરતા હોઈએ છીએ. ચાલો હવે આગળ જોઈએ. ખ વાદળો, મેઘધનુષ વગેરે જેવી જુદી જુદી આકૃતિઓ વક્ર રેખાની મદદથી દોરો. વાદળ છે, પછી આ મેઘધનુષ છે. તમે બધાએ અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે તો બધાએ આકાશમાં મેઘધનુષ જોયું જ હશે. તો તમે આવી રીતે અલગ અલગ વક્રરેખાનો ઉપયોગ કરીને અલગ અલગ આકૃતિઓ બનાવી શકો છો. અહીંયા એક ફૂલ પ્રકારની આકૃતિ તમારા માટે બનાવવામાં આવી છે. જુઓ તમે આવી રીતે જુઓ, આ વાદળ છે, આ માછલી છે, આ એક ફળ છે, આ હૃદય છે, આવી રીતે આ માટલું છે, આ ફુગ્ગો છે. આ બધી આપણે વસ્તુઓ જે છે આ એક કટોરીની અંદર કંઈક વસ્તુ રાખવામાં આવી છે. એવી રીતે તમે બધી આકૃતિઓ અલગ અલગ બનાવી શકો છો. પછી આની અંદર તમે કલર પણ ભરી શકો. ચાલો હવે આગળ જોઈએ. તો આ પણ વક્રરેખાનો ઉપયોગ કરીને જ બનાવવામાં આવ્યા છે. તો તમે અહીંયા આવી રીતે અલગ અલગ વસ્તુઓ જો આ વક્રરેખાનો ઉપયોગ કરીને અલગ અલગ પ્રકારની ડિઝાઇનો, આ પાંદડું છે, આ અલગ અલગ વર્તુળ બનાવવામાં આવ્યા છે. અહીંયા પણ તોરણ જેવી નિશાની, જો તોરણ જેવી આકૃતિ બનાવવામાં આવી છે. અહીંયા એક તમે જોઈ શકો છો વાંસ, તમે જો જોયો હોય તો વાંસ જેવી આકૃતિ બનાવવામાં આવી છે. આવી રીતે અલગ અલગ વસ્તુઓ બનાવવામાં આવી છે. હવે આપણે જોઈએ આગળ. હા, ચાલો કરીએ. ક આપેલી જગ્યામાં વિવિધ પ્રકારની રેખાઓનો ઉપયોગ કરીને ચિત્ર બનાવો. હવે આપણે શું કરવાનું છે કે આ જે આ રેખાઓમાં અલગ અલગ રેખાઓનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે અને ચિત્ર બનાવવાના છે. આ આડી રેખાનો આપણે ઉપયોગ કરીશું અને ઊભી રેખાનો ઉપયોગ કરીશું. હવે આમાં આપણને કીધું છે કોઈ પણ બે પ્રકારની રેખાનો ઉપયોગ કરવાનો છે. અહીંયા બે કપાઈ ગયા છે, બે પ્રકારની રેખાનો આપણે ઉપયોગ કરીશું. તો આપણે આડી અને ઊભી રેખાનો ઉપયોગ કરીને રોબોટનું ચિત્ર બનાવીશું. તમે જોઈ શકો છો આમાં ખાલી આડી અને ઊભી રેખાનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે, ત્રાંસી રેખાનો ઉપયોગ કરવામાં આવ્યો નથી કે વક્ર રેખાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો નથી. ચાલો હવે આગળ જોઈએ. કોઈ પણ ત્રણ પ્રકારની, આગળ બે પ્રકારની હતી, હવે અહીંયા કોઈ પણ ત્રણ પ્રકારની રેખાઓનો ઉપયોગ કરીને આપણે ડિઝાઇન બનાવવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ તમારે તમારી જાતે તમારી આસપાસ જોઈને કોઈ પણ ત્રણ રેખાનો ઉપયોગ તમે કરી શકો છો. આડી, ઊભી, ત્રાંસી અથવા તો આડી, ઊભી અને વક્ર રેખા. તમને જે અનુકૂળ આવે તેનો ઉપયોગ કરીને તમારે અહીંયા ડિઝાઇન બનાવવાની છે. હવે આગળ જોઈએ. જો તમામ પ્રકારની રેખાઓનો ઉપયોગ કરીને, હવે આપણે જે રેખાઓનો અભ્યાસ કર્યો છે, કઈ રેખાઓ હતી? તો કે આડી રેખાઓમાં ત્રાંસી, ઊભી અને આડી, આ ત્રણ રેખાઓ છે એ, અને વક્ર રેખા ચોથી. આ ચારેય રેખાઓનો મતલબ તમામ પ્રકારની રેખાઓનો ઉપયોગ કરીને તમારે ડિઝાઇન બનાવવાની છે. જો આવી રીતે આપણે કેવી સરસ બનાવી છે. ઘણા આમ જોવા જઈએ તો ગાલીચા ઘરમાં ઘણી વખત આપણે તહેવારોનો સમય હોય છે, દિવાળી ને એવું હોય છે, ત્યારે આપણે ગાલીચા પાથરતા હોઈએ છીએ. તે સમયે આવી બધી ડિઝાઇન જો છે આપણે ગાલીચા ઉપર જોવા મળતી હોય છે. ચાદર છે, ઓછાળ છે, તેના ઉપર પણ આવી બધી ડિઝાઇન આપણને જોવા મળતી હોય છે. તો આમાં બધી પ્રકારનો અહીંયા વક્ર રેખાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, અહીંયા ત્રાંસી રેખાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, અને અહીંયા તમે જોવા જાવ તો આ ઊભી રેખાનો ઉપયોગ કરેલો છે, અહીંયા આડી રેખાનો ઉપયોગ કરેલ છે. બધી વસ્તુઓનો ઉપયોગ કરીને તમે બનાવી શકો છો. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.